રાધા મીરા ભેગી થઈ ગઈ વૃંદાવનમાં એક સમય પર. એક પૂછે છે ક્યાં છે કાનો, એક પૂછે છે ક્યાં છે ગિરધર. રાધા બોલી મારો કાનો આખા જગનો છે રખવાડો. મીરા બોલી મારો ગિરધર પ્રેમ સુધાનો એક પ્યાલો. બંને પગલી પ્રેમ દીવાની ભટકે વન વન ડુંગર ડુંગર. એક પૂછે છે ક્યાં છે કાનો, એક પૂછે છે ક્યાં છે ગિરધર. રાધા બોલી મારો કાનો પ્રેમ રમતનો છે પરસેવો. મીરા બોલી ભક્તજનોને કે મારો ગિરધર તો મેવો છે. એક તરફ છે પ્રેમ કિનારો ને એક તરફ છે ભક્તિ સાગર. એક પૂછે છે ક્યાં છે કાનો, એક પૂછે છે ક્યાં છે ગિરધર. રાધા બોલી મેં કાનાને મુજથી આંખે ચાખેલો ને મીરા બોલી મેં ગિરધરને મનમાં મનમાં માણેલો. એક પૂછે છે ક્યાં છે કાનો, એક પૂછે છે ક્યાં છે ગિરધર. રાધા બોલી મેં કાના પર શ્વાસે શ્વાસે જીવ દીધો છે. મીરા બોલી મેં ગિરધરને 20 કટોરે મેં પીધો છે. રાધા મીરા ભેગી થઈ ગઈ વૃંદાવનમાં એક સમય પર. એક પૂછે છે ક્યાં છે કાનો, એક પૂછે છે ક્યાં છે ગિરધર. રાધે રાધે.